જે પણ કોઈ ધંધાર્થીઓ હોય એને સાધના તો પહેલા કરવી પડે. એને સારા સારા બધા લોકો જુઓ, જે ટોપ ટેન છે બધા, હેના, એ પોતાની અંદર શક્તિનું જાગરણ કરે છે. શું કરે છે? શક્તિનું જાગરણ. નતર આપણે જ્યાંથી સુરતમાં આવ્યા એની જ દશા, આપણું એક ઉપર કંઈ બદલું ન હોય, દિવાલનો કલર એ પણ ન બદલો હોય, અને આપણે ગામનું જોઈને ઓલો કેટલો આગળ ને આપણે કેટલા પાછળ. એને કંઈક કર્યું છે એટલે આગળ છે. સમજાય છે? એના બધું બુદ્ધિથી કામ થતું નથી. ઓકે, બધું અક્કલ હોશિયારીથી, બધું અભ્યાસ ડિગ્રીથી પણ કામ નથી થતું, અક્કલ હોશિયારીથી પણ કામ થતું નથી. તમને સહાય ગમે તેટલું કમ્પ્યુટર આવડતું હોય, ઇંગ્લિશ આવડતું હોય, ગમે એવી સારી ડિગ્રી હોય તમારી પાસે, એને સારો લુક હોય, એના એનાથી કશું કંઈ થતું નથી. જુઓ અભણ લોકો, એના મોદી સાહેબને ઇંગ્લિશ આવડે છે બોલતા? બોલો, નથી આવડતું. ઓકે, જરા પણ ઇંગ્લિશ બોલતા નથી આવડતું. અને જેને કાંઈ ન આવડે ને એ ટોપ ટેન હોય. સમજાય છે? મોદી સાહેબને ખાલી હિન્દી સારું આવડે છે, ગુજરાતી એના શબ્દની પકડ સારી છે. ઓકે, તો જેને કાંઈ ન આવડે ને એ ટોપ ટેન હોય, અને જેને આવડે છે ને તો એમ જ કે મને બધું આવડે છે. એટલે એના ઈગોથી, અહંકારથી એની શક્તિ ઉધરગતિ નથી થતી. અને કુંડલીની શક્તિ છે ને અંદર.